નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં, અને લાવ્યો છું તમારી માટે ગાલા સ્વાધ્યાય પોથી ધોરણ નવ વિષય અંગ્રેજીનું સંપૂર્ણ સોલ્યુશન. જી હા વિદ્યાર્થી મિત્રો, નવા વર્ષની નવી આવૃત્તિવાળી ગાલા સ્વાધ્યાય પોથી લોન્ચ થઈ ચૂકી છે અને માત્ર આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં આજે આપણે અભ્યાસ કરવાનો છે ધોરણ નવ આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં પોયમ નંબર ત્રણ be the best, સર્વશ્રેષ્ઠ બનો, એ પોયમનો આજે આપણે અભ્યાસ કરવાનો છે. અગાઉ અગાઉ આપણે યુનિટ નંબર એક થી અગિયાર, પોયમ નંબર એક અને બે નો અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તે વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ પોયમ નંબર ત્રણનું સોલ્યુશન. સોલ્યુશન નહીં, પોયમ નંબર ત્રણનું સમજૂતી સાથેનું સોલ્યુશન. જી હા વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ Ocean Coaching Classes પરથી તમને મળશે ગાલા સ્વાધ્યાય પોથીનું માત્ર સોલ્યુશન નહીં, સમજૂતી સાથેનું સોલ્યુશન. તો ચાલો થઈ જાઓ તૈયાર. અને હા, બીજી એક ખાસ વાત, આખું સોલ્યુશન, આખી ગાલા સ્વાધ્યાય તમારી આખી ગાલા સ્વાધ્યાય પોથી તમારી માટે સોલ્યુશન વાળી પીડીએફ ફોર્મેટમાં પણ તૈયાર છે. હા, સંપૂર્ણ અને સચોટ સોલ્યુશનનું પીડીએફ પણ મળે એમ છે તમને. તો ક્યાંથી મળશે? આપણો WhatsApp number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરો અને આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, એમાંથી પણ તમને પીડીએફ મળી શકે એમ છે. આજે ડાઉનલોડ કરો, ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. તો ચાલો વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત પોયમ નંબર ત્રણની સમજૂતી સાથેનું સોલ્યુશન. હવે જો જે પોયમમાંથી સવાલ જવાબ પૂછાય છે ને, એ પોયમમાંથી સવાલ જવાબ પૂછાય કઈ રીતે? પોયમ વાંચવાની એના આધારે સવાલના જવાબ આપવાના, બરોબર? જો શું કહે છે, read the extracts and answer the question. આ એક્સ્ટ્રેક્ટ્સ વાંચો, આ સ્ટાન્ઝા વાંચો અને એના આધારે સવાલના જવાબ આપો. પણ હું એમ કહું છું, પોયમ વાળા સવાલ જવાબ પોયમના સવાલ જવાબ પેરેગ્રાફના સવાલ જવાબ કરતા થોડા અઘરા હોય છે, જે વાત તમે બધા પણ સ્વીકારો છો. પેરેગ્રાફના સવાલ જવાબ જે આપણે ટેક્સ્ટ બુકમાંથી આવે છે, ડોલ્ફિનમાંથી જે આપણે સપ્લિમેન્ટ રીડરમાંથી જે પેરેગ્રાફના સવાલ જવાબ આવે છે એ સહેલા છે, આની સરખામણીએ સહેલા છે. કારણ શું છે? તો કારણ એક જ છે કે જે પેરેગ્રાફના સવાલ જવાબ છે ને, એમાં પેરેગ્રાફનું વાંચન કરી નાખો ને એટલે સવાલનો જવાબ મળી જાય છે. પેરેગ્રાફનું વાંચન કરી નાખો એટલે સવાલનો જવાબ આવડી જાય છે. પણ આમાં એવું થતું નથી. આમાં એવું થતું નથી, કારણ કે પોયમ ખાલી વાંચવાથી પોયમ ખાલી વાંચવાથી તમને સવાલનો જવાબ આવડતો નથી. પોયમની આખી આખી સમજૂતી મેળવવી પડે. પોયમની આખી આખી સમજૂતી આપણે મગજમાં હોય તો અને તો જ જે છે સારામાં સારો જવાબ આપણે મેળવી શકીએ. બાકી આમાં જવાબ આપવા બહુ અઘરા છે.
તો એટલા માટે એક બેસ્ટ ટ્રીક તમને કહું, જો તમારે આ પ્રશ્નમાં, આ પોયમના સવાલ જવાબના પ્રશ્નમાં પૂરેપૂરા માર્ક્સ મેળવવા હોય ને, શું કરવાનું ખબર છે? આપણી ચાર પોયમ છે, એમાંય ચોથી પોયમ તો ટચુકડી એવી જ છે, અવળી એવી જ છે, અવળી એવી જ છે. એ ચાર પોયમને, એ ચારે ચાર પોયમના ભાષાંતર મોઢે કરી નાખવા. એ ચારે ચાર પોયમના ભાષાંતર સાથે સાથે એની સમજૂતી મગજમાં ઉતારી લેવાની, બરોબર? મગજમાં ફિટ કરી નાખવાની. થોડુંક જ છે, બહુ જાજુ યાદ રાખવું પડે એમ છે નહીં. ગમે એ પોયમ પછી આપણને પૂછે આપણને આવડે, ગેરંટી વાત છે. ગમે એ પોયમ પૂછે આપણને આવડે. જરાક એકવાર છે ને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને ટેક્સ્ટ બુકના સોલ્યુશનની લિંક આપી હશે, એમાં જરાક ચેક ચેક કરી લેજો. એમાં ટેક્સ્ટ બુકના સોલ્યુશનની પ્લેલિસ્ટની અંદર પોયમની સોલ્યુશન પણ છે, પોયમ પણ સમજાવેલી છે. એ વીડિયો જોઈ લેવાના, એ સમજૂતી વારંવાર જોઈ લેવાની, બરોબર? મગજમાં ફિટ કરી નાખવાની. આ ચાર જ પોયમ છે, થોડી થોડી નાની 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 એવી. જેમ આપણને આ યુનિટ એક થી અગિયાર, અગિયારે અગિયારની સ્ટોરીઝ, અગિયારે અગિયારમાં યુનિટમાં શું શું કહેવા માંગે છે એ આપણને ખ્યાલ છે ને, એ તો સમજાઈ ગયું છે ને. તો એવી રીતે પોયમને પણ સમજી લેવા, બરોબર? એટલે સવાલના જવાબ તમે યોગ્ય રીતે આપી શકો. તો ચાલો પેલા પોયમની સમજૂતી મેળવી લઈએ. be the best પોયમનું નામ છે, સર્વશ્રેષ્ઠ બનો. If you can't be a pine on the top of the tree, top of the hill, કે હિલના ઉપર, હિલના ટોચ ઉપર ઉગતું જો તમે પાઇનનું ઝાડ ન બની શકો તો કઈ વાંધો નહીં. Be a scrub in the valley, ખીણમાં ઉગતું ઝાડી ઝાખરું બનો. But be the little scrub by the side of the rill, પણ એ સાઈડમાં ઉગતું એવું શ્રેષ્ઠ સ્ક્રબ બનો, એવી શ્રેષ્ઠ ઝાડી બનો. Be the bush if you can't be a tree, જો વૃક્ષ ન બની શકો તો ઝાડી ઝાખરું બની શકો. આમાં કવિ છે ને, કવિ આપણને જે છો એમાં બેસ્ટ બનવાનું કહે છે. આગળ વધવાને બદલે જ્યાં છો એમાં બેસ્ટ બનવાનો પ્રયત્ન કરો, એમાં શ્રેષ્ઠ રહેવાનો પ્રયત્ન કરો, એવું આપણને સૂચન આપે છે કે તમે નાના છો એમાંથી મોટું બનવું જરૂરી નથી કે તમે મોટા માણસ બની જાઓ, આ બની જાઓ, તે બની જાઓ. નહીં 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 નહીં, પણ પેલા જે છો એમાં તો શ્રેષ્ઠ બનો, એમાં તો the best બનો. અત્યારે તમે વિદ્યાર્થી જીવન જીવો છો તો વિદ્યાર્થીમાં આપણે the best બનવાનું છે. પછી જ્યારે આગળના સ્ટેપ આવશે ત્યારે આગળનું જોયું જશે, પણ હાલમાં જે છે એમાં શ્રેષ્ઠ બનવાનું છે. જો તમે ઝાડ નથી બની શકતા કઈ વાંધો નહીં, બધા થોડો પેલો નંબર લઈ આવી શકે, હે, પણ જે છે એમાં તો બેસ્ટ બનવી. જો તમે ઝાડ ન બની શકો તો કાંઈ વાંધો નહીં, પણ એક ઝાડી ઝાખરું બનો, પણ એ ઝાડી ઝાખરું સર્વશ્રેષ્ઠ હોવું જોઈએ, બેસ્ટ હોવું જોઈએ. પેલો સવાલ, હાલો રાઇમિંગ વર્ડ્સ લખવાના છે. ચાલો રાઇમિંગ વર્ડ્સ સ્ટાન્ઝામાંથી, તો રાઇમિંગ વર્ડ્સ જે છે આ સ્ટાન્ઝામાંથી કયા કયા થશે? તો રાઇમિંગ વર્ડ થાય છે હિલ, રીલ. હા, હિલ અને રીલ, હિલ, રીલ અને બી ટ્રી, હિલ, રીલ અને બી ટ્રી, બરોબર છે? હાલો બીજું, If you can't be a tree dot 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 dot. જો તમે ઝાડ ન બની શકો તો શું? કાંઈ વાંધો નહીં, ટ્રી ન બની શકાય તો બુશ બનવાનું કીધું તો છે. If you can't be a tree, be a bush. If you can't be a tree, be a bush. ઝાડી ઝાખરું બની જાઓ. If you can't be a pine, જો તમે પાઇન ન બની શકો. હવે આમાં પણ બુશ નહીં લખવાનું, જો અહીંયા ટ્રી લખ્યું છે અને એટલે બુશ લખ્યું છે, પણ જો તમે પાઇન ન બની શકો તો તો જો અહીંયા ધ્યાન, If you can't be a pine on the top of the hill, જો તમે હિલની ઉપરનું તમે પાઇન ન બની શકો તો કાંઈ વાંધો નહીં, be a scrub in the valley. તો જવાબ આવશે If you can't be a pine, be a scrub. અહીંયા પાઇન અને સ્ક્રબ સાથે સરખામણી કરેલી છે અને આ લાઈનમાં ટ્રી અને બુશ સાથે સરખામણી કરેલી છે, એટલે એ પ્રકારે અહીંયા જવાબ આવશે If you can't be a pine, be a scrub. આગળ વધીએ એની પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ અતિશય ઉપયોગી એવી નોંધ. ધોરણ ત્રણ થી બાર, જી હા, ધોરણ ત્રણ થી બાર માટે નીચેની પીડીએફ અને પીપીટીસ તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. જી હા, તમને મળશે સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન, પાઠની સમજૂતી અને સ્વાધ્યાયનું સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન સમજૂતી સાથેનું, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીનું સોલ્યુશન, અંગ્રેજી ગ્રામર એનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો અને મળી શકે છે અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર્સ. આ બધા જ સોલ્યુશન જસ્ટ ફોર you તમારી માટે તૈયાર છે અને એ બધાય સોલ્યુશન તમે અમારી પાસેથી મંગાવી શકો છો, બરોબર છે? આ બધા જ સોલ્યુશન, આ બધી જ પીડીએફ તમે અમારી પાસેથી મંગાવી શકો. જે તમારે જોતી હોય એ મંગાવો. આપણો WhatsApp number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરો અને આજે જ આમાંથી જે તમને મનપસંદ હોય, જે તમારા ઉપયોગી લાગતી હોય એવી પીડીએફ કે પીપીટી તમે વોટ્સએપ પર મંગાવી શકો છો અથવા એપ્લિકેશન પર જોતી છે તોય મળી જશે. આપણી application Ocean Coaching Classes download કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી જ છે, એમાંથી તમે ડાઉનલોડ કરી શકો છો અને એમાંથી તમે પીડીએફ મેળવી શકો છો. ઓકે, અથવા પ્લે સ્ટોર પર જઈને તમે Ocean Coaching Classes સર્ચ કરશો તો પણ આપણી એપ્લિકેશન તમને મળી જશે. ચલો હવે બીજો બીજો સ્ટાન્ઝા છે, If you can't be a bush, જો તમે ઝાડી ઝાખરું નથી બની શકતા કઈ વાંધો નહીં, be a bit of the grass, તો ઘાસનું તણખલું બનો. જો તમે ઝાડી ઝાખરું પણ નથી બની શકતા કશો વાંધો નહીં, એક ઘાસનું તણખલું બની જાઓ. And some highway happier make, and some highway happier make, અને અમુક હાઈવેને, અમુક રસ્તાને ખુશ કરો.
વાત એમ જ છે ને, જો હવે વાત એમ છે, જો તમે ઝાડી ઝાખરું ન બની શકો, ઘાસ બની જાઓ. તમે હાઈવે ઉપર ગાડી ચલાવતા હો, જો કે તમે તો ન ચલાવતા હોય, તમે ગાડી પાછળ બેઠા હો, હજી તમારી ઉંમર નથી ગાડી ચલાવવાની, ઓકે? તો હાઈવેમાં આપણે જે છે ગાડી પાછળ બેઠા હોય, ગાડીમાં બેઠા હોય અને ધીમે ધીમે ગાડી ચાલતી હોય, કેવું મસ્ત લાગે, હે? હા, ખુલ્લો રોડ, મસ્ત વાતાવરણ. એ મસ્ત તો લાગે જો બે બાજુ જે છે ગ્રીનરી હોય, હરિયાળી હોય, ઘાસ ઉગેલું હોય તો. બાકી બધી બાજુ ટ્રાફિક હોય, નકરા હો હોર્ન હોર્ન લાગતા હોય તો મજા ન આવે હો, એ વાત સાચી ને? હા, તો હું કહે છે કે જો તમે ઝાડી ઝાખરું ન બની શકો તો ઘાસ બનો, પણ ઘાસ એવું ઘાસ બનો કે જે હાઈવે ને ખુશ કરે, હાઈવે ને હેપી બનાવે. લોકો જે હાઈવે ઉપર ચાલતા હોય ને એ લોકોને ખુશ કરવા જોઈએ. If you can't be a muskie, then be just a bass. Muskie, muskie શું છે ખબર છે? મસ્કી સમુદ્રમાં રહેતી એક મોટી માછલીનું નામ છે અને બાઝ જે છે ને, બાઝ એટલે તળાવમાં રહેતી નાની માછલી. તો હું કહે છે, જો તમે મોટી માછલી ન બની શકો તો કઈ વાંધો નહીં, ખાલી એક નાની માછલી બની જાઓ. If you can't be a muskie, then be just a bass, but the liveliest bass in the lake. પણ તળાવને જીવંત રાખતી એવી માછલી બનજો. બરોબર? કવિ આપણને શ્રેષ્ઠ બનવાનું કહે છે, મોટા બનવાનું નહીં. સાઈઝથી કે કામથી આગળ વધવું, મોટું બનવું, મોટું કામ કરવું, મોટું, અરે એ નહીં. નાનું કામ કરો છો કાંઈ વાંધો નહીં, પણ બેસ્ટ કામ કરો. અને આ સલાહ તો હું પણ આપું છું. બાળકો, જીવનમાં હજી ઘણા પડાવો આવવાના બાકી છે. તમને ચોખ્ખી સલાહ આપું છું, જીવનમાં હજી ઘણા પડાવો આવવાના બાકી છે, પણ જે પડાવમાં તમે હોવ, જે અવસ્થામાં તમે હોવ, એ અવસ્થામાં શ્રેષ્ઠ કામ કરવાનું. જો અત્યારે તમારે જે છે ને વિદ્યાર્થી જીવન ચાલે છે, વિદ્યાર્થી તરીકે બેસ્ટ બનો, સારામાં સારું પ્રદર્શન કરો, સારામાં સારા એક્ઝામમાં માર્ક્સ લાવો, બરોબર? પછી જે છે કિશોરાવસ્થા આવશે, તમારે નોકરી ધંધા શોધવાના હશે, એમાં બેસ્ટ બનો, નોકરી ધંધા શોધો. ક્યારેક ક્યારેક ક્રિકેટ રમવા જતા હશો, ક્યારેક ક્યારેક કોઈ ગેમ્સ રમવા જતા હશો, હે ને, એમાં બેસ્ટ બનો ને. પણ જ્યારે રમવા જતા હોય ત્યારે જો, પછી નહીં. યુવાની આવે, થોડીક જવાબદારી આવે, સૌથી શ્રેષ્ઠ બનો જવાબદારી નિભાવવામાં. ગઢપણ આવે, બરોબર, સલાહકાર સલાહ તરીકે તમને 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 લોકો સલાહ માંગતા હોય, શ્રેષ્ઠ બનો એમાં. છો એનીથી મોટા બનવાનો પ્રયત્ન ન કરો. મેં જોયું છે ઘણા વિદ્યાર્થી મિત્રો હજી નવમું ભણતા હોય ત્યાં એને જે છે એવી ચિંતા થતી હોય કે સર મોટા થઈને શું થશે, અમારું કરિયર કેમ બનશે, આમ છે તેમ છે. એટલે તમે બેસ્ટ બનો.
તમે સર્વશ્રેષ્ઠ બનો, તમારું કરિયર આપોઆપ બની જશે. એ ખોટી નાહકની ચિંતા છોડો. ચલો, સવાલ છે પહેલો, રાઇમિંગ વર્ડ્સ લખવાના છે. શું લખવાના છે? રાઇમિંગ વર્ડ્સ, જેનું ઉચ્ચારણ સરખું હોય, જેના પ્રાસ સરખા હોય તેવા રાઇમિંગ વર્ડ્સ. ચલો, ગ્રાસ બાસ, જો મને મળી ગયો. હા, ગ્રાસ બાસ અને મેક લેક. હા, બે બે જોડી છે, ગ્રાસ બાસ અને મેક લેક. બીજો છે if you can't be a bush, જો તમે બુશ ન બની શકો તો તો શું છે? બીટ ઓફ ગ્રાસ બનવાનું છે, તણખલું બનવાનું છે. If you can't be a bush, be a bit of the grass. પછીનું છે if you can't be a Maski, જો તમે મસ્કી ન બની શકો તો તો અહીંયા રહ્યું બાસ બની જવાનું છે ને. If you can't be a Maski, the people advise to be a bass. કે જો તમે મસ્કી ન બની શકો તો પોયટ, કવિ આપણને સલાહ આપે છે બી અ બાસ, કે તળાવની નાની માછલી બનો, but the liveliest bass in the lake. પણ એ તળાવની માછલી તળાવની જીવંત માછલી હોવી જોઈએ, તળાવને જીવંત રાખતી હોવી જોઈએ. આગળ વધીએ. આગળનો સ્ટાન્ઝા આપણને આપ્યો છે we can't all be captains, we have got to be crew. કે બધાય કેપ્ટન ન બની શકે. કોઈ ટીમ હોય ને, કોઈ ટીમમાં બધાય કેપ્ટન ન હોય, બધાયને કેપ્ટન ન બનાવી શકાય. બધાયને આપણે we have got to be crew, આપણે સાથીદાર બનવું પડે, ખેલાડી બનવું પડે. અહીંયા છે ને કેપ્ટનનો ને કેપ્ટન અને ક્રૂ છે ને એ કઈ રીતે લીધા છે ખબર છે? કોઈ જહાજ હોય ને, કોઈ જહાજ ઓલું દરિયામાં ચાલતું હોય એવું જહાજ, એ જહાજમાં એક કેપ્ટન હોય અને બાકીના બધા ક્રૂ મેમ્બર્સ હોય. કેપ્ટન જે કે એ ક્રૂ મેમ્બર્સને કરવાનું હોય છે. પેલું વિમાન ઉડતું હોય તો વિમાનમાં પણ એક કેપ્ટન હોય, એમાં એકચ્યુઅલી બે કેપ્ટન હોય અને બાકીના બધા એના ક્રૂ મેમ્બર્સ હોય છે. ઓકે, ને કેપ્ટનના ઓર્ડર પ્રમાણે જે છે ક્રૂ મેમ્બર્સને કામ કરવાનું હોય છે, રાઈટ? તો શું કહે છે, આપણે બધાય કેપ્ટન તો ન બની શકીએ ને, તો જહાજ ક્યાં જાય બોલો? બધાય મન ફાવે એમ ત્યાં લઈ જાય, ટુકડા થઈ જાય બોલો, હે ને? We can't all be captains, આપણે બધાય કેપ્ટન્સ નથી બની શકતા, આપણે ક્રૂ પણ બનવું પડે છે. There is something for all of us here. આપણા બધાય માટે કાંઈક ને કાંઈક અહીંયા છે. આ દુનિયામાં બધાય માટે કાંઈક ને કાંઈક કામ તો છે જ. There is a big work to do and there is a lesser to do. ક્યારેક મોટું કામ કરવાનું આવશે, ક્યારેક નાનું કામ કરવાનું આવશે, પણ and task you must do is near. અને જે કામ કરવાનું છે એ નજીકના સમયમાં જ કરવાનું છે તમારે, હે ને? જે કામ કરવાનું છે એ નજીક જ છે. ટૂંકમાં મોટું કામ કરતા હોય તોય વાંધો નહીં, નાનું કામ કરતા હોય તોય વાંધો નહીં. હું તો એમ કહું છું, જો તમે કંપનીના સીઈઓ બની જાઓ ને, કોઈ કંપનીના તમે સીઈઓ, ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર બની જાઓ ને, તો પણ બેસ્ટ બનજો. કંપનીને સારામાં સારા ડિસિઝન લેજો, કંપનીને આગળ વધારજો. પણ હું તો એમાંય કહું છું, જો તમે કંપનીના ચપરાસી બનો ને, કંપનીના પ્યુન બનો ને, ને કોઈ તમારી પાસે ચા માંગે ને તો બેસ્ટ ચા બનાવજો. હા, નાનું કામ કરો કે મોટું કામ કરો એનાથી ફેર નથી પડતો, કામ કેવું કરો છો એનાથી ફેર પડે છે. હું હું મારી જાત માટે વસ્તુ વાપરું છું કે હું માધ્યમિક ભણાવતો હોઉં કે પ્રાથમિક ભણાવતો હોઉં. તમે જોયા હશે, લગભગ મારા યુટ્યુબ પર વિડીયો છે ને ધોરણ પાંચ થી બાર સુધીના છે. ધોરણ પાંચ થી બાર માધ્યમિક ભણાવવું, ઉચ્ચતર માધ્યમિક ભણાવો કે પ્રાથમિક ભણાવવું, ક્વોલિટી સરખી હોય. પાંચમું ભણાવતું હોય તોય બેસ્ટ ભણાવવાનું, નવમું દસમું ભણાવવાનું તોય બેસ્ટ, અગિયાર બારમાં બેસ્ટ. સિમ્પલ વાત છે. જે કામ કરો છો એ કામમાં બેસ્ટ બનો, બરોબર છે? કામ મોટું કે નાનું નથી હોતું, કામ સારું કે ખરાબ હોય છે. જો શું કહે છે અહીંયા, રાઇમિંગ વર્ડ્સ લખવાના છે સવાલમાં, તો રાઇમિંગ વર્ડ્સ થશે જો ક્રૂ અને here near, બરોબર ને? ક્રૂ અને here near. ત્યારબાદ What does the poet say in this stanza? કે કવિ આ સ્ટાન્ઝામાં શું કહેવા માંગે છે? હવે જો આ વસ્તુનો જવાબ અહીંયા નથી હોતો, આ સવાલનો જવાબ આમાં નથી, આમાંથી આપણે બનાવીને લખવાનો છે કે આ સ્ટાન્ઝામાં કવિ શું કહેવા માંગે છે એ આપણે જણાવવાનું છે. લખીશું જો, ઇન this stanza, આ પંક્તિમાં કવિ કહે છે કે there is a some work for all of us, આપણા બધાય માટે કાંઈક ને કાંઈક કામ છે. And does not matter if the work is big or small, અને કામ મોટું છે કે નાનું એનાથી ફરક પડતો નથી, બરોબર? આ જે સ્ટાન્ઝા છે ને એનો સાર આપણે અહીંયા લખવાનો ઇંગ્લિશમાં, કે આ સ્ટાન્ઝામાં કવિ કહે છે કે કામ જે છે બધા માટે હોય જ છે અને કામ આપણે એ કામ કરવાનું છે, us to do and it it is does not matter, કામ એને કે ફરક નથી પડતો કે ભાઈ કામ મોટું છે કે નાનું. હવે ત્યારબાદ we can't all be captains, we got to be the crew. આ લાઈનનો મતલબ શું થાય? ચલો લાઈનનો મતલબ સમજાવું છું કે the line means, આ લાઈનનો મતલબ થાય છે કે that all of us may not get big work, કે આપણે બધાયમાંથી બધાયને મોટું કામ ન મળે to do, but and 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 that some of us may also have to do small work, અને આપણામાંથી અમુકને નાનું કામ પણ કરવું પડે. બધાયને મોટો કામ કરવાનો જે છે જવાબદારી મળતી નથી, અમુકને નાનું કામ પણ કરવું પડે છે, તો કરી નાખવાનું. ચલો આગળ છે ચોથો stanza. If you can't be a highway then be just a trail. જો તમે હાઈવે ન બની શકો, હાઈવે એટલે શું થાય? મોટો જાડો રસ્તો, હે હા, જેમાં વાહનો, મોટા વાહનો પસાર થતા હોય ને. જો તમે હાઈવે ન બની શકો તો બી જસ્ટ અ ટ્રેલ, તો એક કેડી બની જાઓ. કેડીમાં ખબર પડે? પેલું માણસોએ ચાલી ચાલીને એક રસ્તો બનાવ્યો હોય ને એને કેડી કહેવાય. ગાડી ન ચાલતી હોય, ટુ વ્હીલર ન ચાલી શકે એવી જગ્યા હોય. તો જો તમે હાઈવે ન બની શકો તો કઈ વાંધો નહીં, કેડી બની જાઓ. If you can't be a sun, be a star. જો તમે સૂર્ય ન બની શકો તો સ્ટાર બની જાઓ. સૂર્ય જે પ્રકાશનો મોટો એવો સ્ત્રોત છે અને સ્ટાર જે આકાશમાં નાના નાના ટમકતા હોય. સૂર્ય ન બની શકો તો સ્ટાર બની જાઓ. It isn't by size that you will win or fail. તમારા કદ ઉપર આધાર નથી કે તમે જીતશો કે હારશો.
Be the best whatever you are. જે છો એ બેસ્ટ બનો, બરોબર? હાઈવે ન બની શકો તો કેડી બનો, સૂર્ય ન બની શકો તો સ્ટાર બનો. તમારી સાઇઝ ઉપર આધાર નથી કે તમે જીતશો કે હારશો, પણ જે છો એમાં બેસ્ટ બનો. પેલો સવાલ, રાઇમિંગ વર્ડ્સ લખવાના. ચલો, રાઇમિંગ વર્ડ્સ લખીએ. Trail, fail, star, R. Okay, મળી ગયા, ટ્રેલ, ફેલ અને સ્ટાર, આર. હાલો, પછી What does the poet say about success and failure? કે કવિ સફળતા અને નિષ્ફળતા વિશે શું કહેવા માંગે છે? શું કહેવા માંગે છે? કે એ તમારી કદ ઉપર આધાર નથી રાખતું, તમારા કદ ઉપર નથી આધાર રાખતું તમે જીતશો કે હારશો. જે છો એમાં બેસ્ટ બનવાનો પ્રયત્ન કરજો. The poet says that, કવિ કહે છે કે our success or failure does not depend on the size of the work, કે કામનું સાઇઝ શું છે એના ઉપર આધાર નથી રાખતું, that we do, but the way in which we do, કે જે રીતે આપણે કામ કરીએ છીએ ને એના ઉપર આધાર રાખે છે કે આપણે સફળ થશું કે નિષ્ફળ થશું. હાલો, આગળ છે If you can't be the sun, જો તમે સૂર્ય ન બની શકો તો, સૂર્ય ન બની શકો તો કઈ વાંધો નહીં, સ્ટાર બની જાઓ. If you can't be the sun, be a star. ખાલી જગ્યા then just be a trail. ચાલો, આગળથી જે છે સવાલ, આગળથી જવાબ અધૂરો પૂર્ણ કરવાનો છે. ખાલી જગ્યા then just be a trail, તો લખીશું if you can't be a highway, જો તમે હાઈવે ન બની શકો, be then just be a trail, તો ખાલી એક પગ કેડી બની જવાનું. ચલો, આગળ વધીએ. એની પહેલા વાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ. તમારા માટે ધોરણ ત્રણ થી બાર, ધોરણ ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ પ્રાથમિક, નવ, દસ માધ્યમિક અને અગિયાર, બાર ઉચ્ચતર માધ્યમિક, આ બધા જ ધોરણનું મટીરિયલ તૈયાર છે. નીચેની પીડીએફ અને પીપીટી તૈયાર છે. કઈ કઈ પીડીએફ? સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીનું સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, આ બધી જ વસ્તુ તમને મળી શકે એમ છે. જી હા, બધાના સોલ્યુશન, આ બધાની પીડીએફ, આ બધાની પીપીટી તમારા માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. આપણો WhatsApp number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરો અને આજે જ આપણી પીડીએફ મંગાવો, આ પીપીટી મંગાવો. અને જો અને જો એપ્લિકેશન એપ્લિકેશનમાંથી પીડીએફ જોતી છે, મળી જશે. આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, અથવા પ્લે સ્ટોર પર જઈને તમે Ocean Coaching Classes સર્ચ કરશો તો પણ તમને આપણી એપ્લિકેશન મળી જશે. એપ્લિકેશન ડાઉનલોડ કરો અને તેમાંથી જે છે તમે પીડીએફ કે પીપીટી મંગાવી શકો છો.
અને હવે અંગ્રેજી બોલવાના ડરને ખતમ કરવાનું છે. કેમ? કારણ કે તમારા માટે તૈયાર છે સ્પોકન ઇંગ્લિશ પ્રીમિયમ બેચ, જેની અંદર તમારા લેવલના આધારે એકદમ બેઝિકથી શરૂઆત કરીને કડકડાટ અંગ્રેજી બોલતા શીખવાડવાના છે. ડેમો લેક્ચર્સ છે ને આપણા Ocean Coaching Classes ની એપ્લિકેશન પર અવેલેબલ છે. આપણી બીજી ચેનલ ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા, એની પણ એપ્લિકેશન છે ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા, એમાં પણ તમને ડેમો લેક્ચર્સ મળી જશે કે જેમાં તમે ડેમો જોઈને ખાતરી કરી શકો છો કે સર, ખરેખર આમાંથી એટલી મહેનત કરાવાય છે કે નહીં. અને ડબલ એન્જિન છે, જો હું પણ છું ને સાથે કેતન સર પણ છે. મળશે તમને લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે એક એક ટોપિકની સમજૂતી, પીડીએફ મળશે સુપર્બ ક્વોલિટીની, WhatsApp support twenty four by seven રહેવાનો છે અને ટોપિક વાઇઝ પ્રેક્ટિસ શીટ તમને મળશે. આઠ હજારથી પણ વધારે વાક્યો તમને આપીશું કે જેની ડેલી પ્રેક્ટિસ તમે કરી શકશો અને અઢાર મહિનાની વેલિડિટી રહેશે આ કોર્સની. આ કોર્સની અંદર તમને ગ્રામરેટિકલ ટોપિક તો સમજાશે જ તે, સાથે સાથે ગ્રામરેટિકલ ટોપિકનું પ્રોનાઉન્સિએશન કઈ રીતે કરવું, જે મોડર્ન ઇંગ્લિશ અને ઓલ્ડર ઇંગ્લિશ વચ્ચેનો ફરક છે એ ફરક શું છે, એ વસ્તુ કઈ રીતે દૂર કરવી, એ બધી વસ્તુ તમને સમજાવવાનો પ્રયત્ન થશે. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે જ આપણો mobile number six three five four eight two seven three eight three પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા ગાલા સ્વાધ્યાય પોથી પોયમ નંબર ત્રણ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પોયમ નંબર ચારનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.